નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરનું પૌરાણિક રામકુંડ તીર્થધામ હવે યાત્રાધામ પ્રવાસન સ્થળ તરીકે તંત્ર વિકસાવશે. રામકુંડ તીર્થ રામજી મંદિરને અડીને વિશાળ સત્સંગ ભવનનું નિર્માણ કાર્યનો પ્રારંભ. રામકુંડ મંદિર મહંત એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનશે. નિમંત્રણ આવતા અંકલેશ્વરની જનતાની દ્રષ્ટિ બની પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પુનઃ પ્રસ્થાપિત થશે. અંકલેશ્વર હાંસોટ પોલીસ સ્ટેશનના સભાખંડ ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વરના ક્ષિપ્રા ગણેશજી મંદિર ખાતે અગિયારમા પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ, ભંડારા, રક્તદાન શિબિર યોજાઈ. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામને હવે તંત્ર યાત્રાધામ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવશે. રામકુંડ તીર્થ રામજી મંદિરને અડી વિશાળ સત્સંગ ભવનનું નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આધ્યાત્મિક ધરોહર રામકુંડ તીર્થને હવે નવી ઓળખ મળશે. રામકુંડના મહંત એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનશે. તેઓને આમંત્રણ આવતા અંકલેશ્વરની જનતાની દ્રષ્ટિ બની પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેશે. ભગવાન શ્રી રામ સાથે જોડાયેલા અને માતા જાનકીની તરસ છીપાવવા માટે ભગવાન રામે તીર મારી માં નર્મદાને પ્રકટ કરી માતા જાનકીએ નર્મદાનું જળનું જલપાન કરી આગળ પ્રસ્થાન કર્યું હતું. તેવા ભગવાન રામના ચરણકમલ કે જે સ્થળ પર પડ્યા હતા તે રામકુંડ તીર્થધામ આજે અંકલેશ્વરની આધ્યાત્મિક ધરોહર છે અને પ્રભુ શ્રી રામ જે જ્યાં તીર વડે માં નર્મદાને ઉત્પન્ન કર્યા હતા ત્યાં આજે પણ કુંડમાં જળ આવી રહ્યું છે. ત્યારે નર્મદા પુરાણથી લઈ અનેક ગ્રંથોમાં દેવખાત તરીકે ઓળખાતા રામકુંડ તીર્થને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે તંત્રએ મંજૂરીની મહોર મારી છે અને જે મંજૂરી સાથે જ રામકુંડના ડેવલપમેન્ટની કામગીરી શરૂ કરાઈ છે. રામજી મંદિરની બાજુમાં વિશાળ સત્સંગ ભવનનું નિર્માણ કાર્યનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. યાત્રાધામ એવા દેવભૂમિ રામકુંડને હવે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જેને લઈ રામકુંડ તીર્થના મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસ બાપુએ આનંદની લાગણી અનુભવી હતી ને રામકુંડનો વિકાસ સાથે અંકલેશ્વરનો વિકાસ યાત્રાધામ સાથે થશે તેવો આશાવાદ વ્યક્ત કરી ભવ્ય સત્સંગ ભવનની કામગીરી તાત્કાલિક અસરથી શરૂ થતાં જ ખુશી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે અને તેમાં અંકલેશ્વરમાંથી ઉપસ્થિત રહેવાનું આમંત્રણ મળતા સમગ્ર સંત સમાજ અને અંકલેશ્વર રામકુંડ મંદિર પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી. સાથે તેઓ આ શુભ પ્રસંગના સાક્ષી બની રહ્યા છે, ત્યારે પોતાની નિજ આંખોથી અંકલેશ્વરના ભક્તોની આંખો બની સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારે બાવીસ જાન્યુઆરીએ દરેક નાગરિકને દિવાળી તરીકે ઉજવવા ઘરે ઘરે, મંદિરે મંદિરે દીપોત્સવ પ્રગટાવવા માટેની અપીલ કરવામાં આવી હતી.
જય સિયારામ.
ભરૂચ જિલ્લાનું, એમાં અમારા અંકલેશ્વરનું પુરાણ પ્રસિદ્ધ તીર્થ રામકુંડ તીર્થ, જ્યાં ભગવાન રામજી અહીંયા પધાર્યા હતા અને માતા સીતાજીને તરસ લાગી અને ભગવાને જે તીર મારી, મા નર્મદાજી પ્રગટ થયા અને મા સીતાજી અહીંયા જલપાન કર્યું, પછી આગળ પ્રસ્થાન થયા. એ રામકુંડ તીર્થ યાત્રાધામ વિકાસ બોર્ડે આપણા રામકુંડનો સમાવેશ કરીને રામકુંડ તીર્થ ઉપર ભવ્યથી ભવ્ય સત્સંગ હોલ સરકારશ્રી તરફથી બનાવવામાં આવી રહ્યો છે. એની તનતોડ તૈયારીઓ અને એમનું વિકાસ કામ ચાલુ છે. સાથે સાથે હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું કે આ રામકુંડ તીર્થનો આ તીર્થક્ષેત્રમાં સમાવેશ કર્યો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર અને એનો અભિનંદન. સાથે સાથે બાવીસ તારીખે સપ્તમપુરી એટલે અયોધ્યાપુરીમાં ભગવાન શ્રી રામજી પુનઃ પાંચસો વર્ષ પછી નિજ મંદિરમાં નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે બાવીસ જાન્યુઆરી. એ નિમિત્તે અંકલેશ્વરમાં મને જે નિમંત્રણ આપવામાં આવ્યું છે એ બદલ હું ઠાકોરજીનો, ભગવાન રામજીનો, મારા ગુરુજનોનો, તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાનો હું ખૂબ ખૂબ આભારી કે મને આ નિમંત્રણ મળ્યું અને આ ઐતિહાસિક ક્ષણનો જે એનો દર્શનનો લાભ જે મને મળ્યો છે એ તમામ ક્ષણ હું ઠાકોરજીને સમર્પિત કરું છું. સાથે સાથે અયોધ્યા અંકલેશ્વરથી અયોધ્યાની મારી જે રામયાત્રા છે એ કેવલ મારી એકલાની યાત્રા નથી, પણ તમામ અમારા અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતાની. હું મારી નિજ આંખે તો દર્શન કરીશ જ, પણ સાથે સાથે એ મારી આંખો નહીં હોય પણ મારા અંકલેશ્વરની આંખોથી હું ઠાકોરજીના દર્શન કરીશ અને ભગવાનને હું પ્રાર્થના કરીશ કે પ્રભુ તમે મને બોલાવ્યો એમ મારા અંકલેશ્વરની જનતાને પણ આપ આપના દર્શન માટે બોલાવે એવી ભગવાનના શરણોમાં હું પ્રાર્થના કરીશ. સાથે સાથે આપ પણ બાવીસ તારીખે ઘરે દીપોત્સવ કરો, મઠ મંદિરોમાં જઈને ત્યાં આરતી પ્રસાદનું વિતરણ કરો અને દિવાળી જેવો મહોત્સવ આપણે મનાવવાનો છે, કારણ કે પાંચસો વર્ષ પછી આ બીજી દિવાળી આવી છે અને હવે આપણે બાવીસ જાન્યુઆરીએ એક દિવાળીનું સ્વરૂપ આપીને ભવ્યથી ભવ્ય આ મહોત્સવ આપણે બધાએ ઉજવવાનો છે. જય સિયારામ, ભારત માતા કી જય.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે રામ મંદિર નિર્માણને લઈને શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગ શાંતિ અને ભાઈચારાથી પૂર્ણ થાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરાઈ હતી. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રતિષ્ઠા નિર્માણને લઈ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા તેમજ મહોત્સવની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કોસંબડી, ભડકોદરા, સારંગપુર તેમજ જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં સોસાયટીમાં રહેતા તમામ પ્રમુખ, સરપંચ, સામાજિક સેવાકીય સંગઠનના અધિકારી જોડે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ બી એન સગરે તમામ લોકોને શાંતિ જાળવવા તેમજ કોઈપણ રેલી પ્રસંગ યોજવા માટે મંજૂરી લેવાની નમ્ર અપીલ કરી હતી.
હાંસોટ પોલીસ સ્ટેશનના સભાખંડ ખાતે અયોધ્યામાં થનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં લઈ પીઆઈ કે વી ચુડાસમાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી દેશભરમાં થઈ રહી હોય, તારીખ અઢાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી દેશભરમાં ગામડે ગામડે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાનાર હોય અને પીએમઓ ઓફિસ દ્વારા ચાર જિલ્લા ભરૂચ, આણંદ, ખેડા અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારને સંવેદનશીલ જાહેર કર્યા હોય તે અંતર્ગત હાંસોટમાં પણ ભૂતકાળમાં બનેલા બનાવોને અનુસંધાને હાંસોટને સંવેદનશીલ માનવામાં આવે છે. તેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં કાર્યક્રમ પસાર થાય તે માટે આજરોજ હાંસોટ પોલીસ સ્ટેશન કચેરીના સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ પ્રસંગને સંબોધતા પીઆઈ કે વી ચુડાસમાએ જણાવ્યું હતું કે ઉપસ્થિત બધા આગેવાનોએ પોતાના ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે જવાબદારીપૂર્વક ધ્યાન રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસને સહકાર આપવાનો રહેશે. પોલીસ હાજર રહી પેટ્રોલિંગ કરશે જ. આ પ્રસંગે હાંસોટ તાલુકાના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ક્ષિપ્રા ગણેશજી મંદિર ખાતે અગિયારમા પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ, ભંડારા, રક્તદાન શિબિર યોજાઈ હતી. ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થક્ષેત્રે રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના અગિયારમા અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સવારથી જ મંદિર ખાતે ભક્તોની ભીડ જામી હતી. ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થક્ષેત્ર રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના અગિયારમા અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ગણેશ યાગનું તથા સાંજે મહાપ્રસાદી ભંડારા અને કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાંજે પાંચ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી રામકુંડ મેદાનમાં કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાંજે સાત કલાકે મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અંકલેશ્વર રામકુંડ તીર્થક્ષેત્ર દેવખાત ખાતે બિરાજમાન અને શીઘ્ર ફળ આપનાર ક્ષિપ્રા ગણેશ મંદિર પાટોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમીને યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ સાથે મંદિર ખાતે શ્રી ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી હરીશ જોશી, ભૂપેન્દ્ર શ્રોફ, જયેશ શુક્લ, રવિન્દ્ર વ્યાસ, અશોક મહેતા, પ્રશાંત પટેલ, મોહન જોશી, વિનોદભાઈ ધોખા, મોહિત પટેલ તેમજ હોસ્પિટલના તબીબો દ્વારા માનદ સેવા આપી હતી. બપોરે પાંચ કલાકે અંકલેશ્વર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર સંચાલિત Shrimati Saraswati single blood centre project Kumarpal Gandhi blood બેંકના ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું, જે બાદ ભવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. તો સાંજે મહાપ્રસાદી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
હું જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, રામકુંડ, અંકલેશ્વર.
આજે ક્ષિપ્રા ગણેશ મંદિરનો અગિયારમો પાટોત્સવ છે. તદુપરાંત આ ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ભંડારાની અંદર સર્વે લોકોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે આવજો. તદુપરાંત બીજા નંબરની અંદર આ સંદર્ભની અંદર, પાટોત્સવ સંદર્ભની અંદર અમે બ્લડ કેમ્પ રાખેલો છે. તો તેની અંદર બ્લડ કેમ્પની અંદર પણ લોકો બ્લડ આપીને સેવા કરશે.
ભરૂચ જિલ્લામાં કમળ અને એક બાર ફિર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગનું અભિયાન હાથ ધરાયું હતું. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીના પડઘા વાગી રહ્યા છે ત્યારે ભાજપે પોતાની ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ ભાજપ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી સામેની દિવાલ પર કમલનું પેઇન્ટિંગ અને એક બાર ફિર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગ કરી આવનાર લોકસભાની ચૂંટણી માટે શંખનાદ ફૂંકીને આવનાર લોકસભાની ચૂંટણી તૈયારી થવા સચેત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વખતે ભાજપના કમળનો કલર કેસરિયાની જગ્યાએ કાળા કલરમાં પરિવર્તિત થયું છે. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે શહેરના ભોલાવ કોલેજ રોડ સહિતના વિસ્તારોમાં વોલ પેઇન્ટિંગ થકી ભાજપનું પ્રચાર પ્રસાર કરી એક બાર ફિર મોદી સરકારની ઝુંબેશ સાથે જિલ્લાના છેવાડાના માનવી સુધી ભાજપનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે.
વિશ્વ નેતા અને યશસ યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદમાં વોલ પેઇન્ટિંગ કરીને આખા રાજ્યમાં આ ભીત સૂત્રો લખવાનું અભિયાન ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા શરૂ થયેલું છે. એના ભાગરૂપે આજે ભરૂચ વિધાનસભાના કાર્યકર્તાઓ અને વિશેષ કરીને ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ બધાએ કલેક્ટર ઓફિસની સામે અને કોલેજ રોડ પર અને ભોલાવ ઝાડેશ્વર સમગ્ર વિસ્તારમાં અને આવતીકાલથી ભરૂચ વિધાનસભાના સત્તર ગામોમાં અંકલેશ્વર તાલુકાના આ વોલ પેઇન્ટિંગ અભિયાનનો કાર્યક્રમ આરંભ થઈ ચૂક્યો છે. સમગ્ર વિધાનસભામાં નરેન્દ્રભાઈ મોદીને બે હજાર ચોવીસની ચૂંટણીમાં જ્વલંત બહુમતીથી વિજય અપાવવા માટે આ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं।
As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Bharuch જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને ભરૂચ જિલ્લામાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાનાર આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર તુષાર સુમેરા દ્વારા આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષાના મુદ્દાઓ અંગે પરીક્ષા સમિતિ સાથે ચર્ચા કરાઈ હતી. તેમણે લાયઝનિંગ અધિકારીઓને જરૂરી સૂચનો આપી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં આગામી એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રિલિમિનરી પરીક્ષા યોજાશે. જિલ્લાના વીસ પરીક્ષા કેન્દ્રો અને બિલ્ડિંગ, બેઠક વ્યવસ્થા, પોલીસ વિભાગ દ્વારા સ્ટાફની નિમણૂક કરવા માટે, જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરીક્ષાની કામગીરી માટે સ્ટાફની નિમણૂક કરવા બાબત, તે સાથે જ ઝોનલ કચેરીઓ, વીજ પુરવઠો ચાલુ રાખવા બાબત, બસ સુવિધા યોગ્ય રીતે રાખવા બાબત અને આરોગ્ય અધિકારી દ્વારા થતી કામગીરી તેમજ પરીક્ષા કેન્દ્ર પર સલામતીની વ્યવસ્થા જળવાઈ રહે અને સુચારુ રૂપે ભૌતિક અને આનુષંગિક તમામ વ્યવસ્થા જળવાઈ રહે અને પરીક્ષા તે પ્રમાણે યોજાય તે માટેના તમામ પ્રકારના જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા.
આ મીટિંગ દરમિયાન ઉપસ્થિત તકેદારી અધિકારીઓ, ઝોનલ અધિકારીઓ, કેન્દ્ર નિયામક વગેરેની પરીક્ષા પહેલા, પરીક્ષા બાદ તેમજ પરીક્ષા દરમિયાન રાખવાની તકેદારીઓ, ફરજો વગેરેની તમામ કાર્યપદ્ધતિઓની શિક્ષણ વિભાગના શિક્ષણ નિરીક્ષક દિવેશભાઈ પરમાર દ્વારા તાલીમ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ સવારે અગિયારથી બપોરે બે કલાકમાં કુલ વીસ પરીક્ષા કેન્દ્રો પર એકસો સત્તાણું બ્લોક ઉપર આ પરીક્ષા યોજાશે. તેમજ જિલ્લામાં કુલ ચાર હજાર સાતસો વીસ ઉમેદવારો આ લેવાનાર પરીક્ષામાં હાજરી આપશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા શિક્ષણાધિકારી સહિત સંબંધિત અધિકારીઓ તેમજ સમિતિના સભ્યો, શાળા સંચાલકો ઉપસ્થિત રહી પરીક્ષા સુચારુ રીતે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે અંગે પરામર્શ કરવામાં આવ્યો હતો. ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાથમિક વિભાગના પ્રાંગણમાં તારીખ પંદર એક બે હજાર ચોવીસને સોમવારના રોજ ધોરણ એકથી આઠની વિદ્યાર્થીનીઓ માટે રમતોત્સવ દિવસનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શારીરિક શિક્ષણ વિષયની શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓની વય અનુસાર વિવિધ રમતો જેમ કે પચાસ મીટર દોડ, ફુગ્ગા ફોડ, બુક બેલેન્સ, રિંગ પાસિંગ, ત્રિપગી દોડ, સંગીત ખુરશી, રિલે દોડ, કોથળા દોડ, બિસ્કિટ ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પરેડ દ્વારા કરવામાં આવી હતી. કેમ્પસના સીઈઓ માનનીય નુસરત જહાંના હસ્તે ઓપનિંગ કરી રમત માટે મેદાન ખુલ્લું કરવામાં આવ્યું હતું. પરેડ તેમજ દિલ દ્વારા ઉપસ્થિત તમામનું સન્માન સાથે સ્વાગત કર્યા બાદ નુસરતબેન દ્વારા મશાલને તેના સ્થાન પર ગોઠવ્યા બાદ આકાશી ફુગ્ગા ઉડાવી રમતોની શરૂઆત કરવા માટે જાહેરાત કરવામાં આવી હતી. મોટા પ્રમાણમાં વિદ્યાર્થીનીઓએ રમતોમાં રસપૂર્વક ભાગ લઈ ખૂબ જ આનંદ મેળવી આ દિવસને યાદગાર દિવસ બનાવી દીધો હતો. આ તમામ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉપસ્થિત કેમ્પસના સીઈઓ, તમામ વિભાગના આચાર્ય, સ્ટાફગણ તેમજ સમગ્ર વીસીટી પરિવાર દ્વારા વિદ્યાર્થીનીઓને તેમનામાં રહેલ સુસુપ્ત શક્તિઓ માટે અભિનંદન પાઠવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ સાથે નુસરતબેન તેમજ આચાર્ય દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં અતિશય પરિશ્રમ કરનાર શિક્ષિકા બહેનોનો પણ ખૂબ જ દિલપૂર્વક આભાર વ્યક્ત કરી તેમની મહેનતને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી રાજપીપળા અને પોલીસ અધિક્ષકની કચેરી નર્મદાના સંયુક્ત ઉપક્રમે પોલીસ અધિક્ષકની કચેરી રાજપીપળા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે, પ્રાંત અધિકારી નાંદોદ કેતુલ ઇટાલિયા, નાયબ પોલીસ અધિક્ષક P R Patel, A R T O Narmada N R Panchal, નાયબ પોલીસ અધિક્ષક વાણી દુધાત, Police sub inspector S S Mishra, જિલ્લા ટ્રાફિક શાખા નર્મદા તેમજ એઆરટીઓ કચેરી રાજપીપળાના તમામ ઇન્સ્પેક્ટરો અને ટીઆરબીના જવાનો તથા ટ્રાફિક શાખાના પોલીસ જવાનો હાજર રહ્યા હતા. આ સમારંભમાં નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેનાઓએ માર્ગ અકસ્માતોને અટકાવવા માટે એજ્યુકેશનલ, એન્ફોર્સમેન્ટ, એન્જિનિયરિંગ, ઇમરજન્સી કેરના સૂત્ર મુજબ સૌને સાથે મળીને માર્ગ સલામતી અંગે કામગીરી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત નર્મદા જિલ્લાના પોલીસ, આરટીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના સહિયારા પ્રયત્નોથી નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતોથી થતા મૃત્યુની સંખ્યામાં દસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે તેમ જણાવ્યું હતું. તેઓએ તમામ વિભાગોને તારીખ પંદર એક બે હજાર ચોવીસથી ચૌદ બે બે હજાર ચોવીસ દરમિયાન નર્મદા જિલ્લામાં માર્ગ સલામતી અંગેના કાર્યક્રમો કરવા ખાસ અનુરોધ કર્યો હતો. સમારંભના અંતે પોલીસ અધિક્ષકનાઓએ માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમનનો સંદેશો આપતી બાઇક રેલીને લીલી ઝંડી આપીને રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. એસપી કચેરીએથી નીકળેલી આ બાઇક રેલી ગાંધી ચોક, સંતોષ ચોકડી, લીમડી ચોક, સફેદ ટાવર, સૂર્ય દરવાજા, જૂની સિવિલ કોલેજ રોડ, કાળિયાભૂત થઈ એસપી કચેરીએ પરત ફરી હતી. તિલકવાડા તાલુકાના નળગામ ગામે ઘર નજીક બાંધેલા છ મહિનાના પાડાને જંગલી દીપડાએ શિકાર કરેલ હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળના સમયમાં આવી ઘટના ન બને તે માટે ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરું મૂકીને આ દીપડાને ઝડપી પાડવાની લોકમાંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. વારંવાર પશુઓને શિકાર બનાવી રહ્યો હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. હાલ થોડા સમય પહેલા વાડિયા, વાસણ, કાલાઘોડા, નલિયા, સાવલી વસાહત, સંઢુલા, ટેડિયા શાહપુર સહિત અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યો હોવાની ઘટના બની હતી. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે, જેમાં તિલકવાડા તાલુકાના નળગામ ખાતે રહેતા બાલાસાહેબ દાજીબાવા રાઠોડ, જેઓ ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓના ઘર નજીક બાંધેલી છ મહિનાના પાડાનો ગત રોજ રાત્રિના દીપડાએ શિકાર કર્યો હોવાની ઘટના સામે આવી છે. હાલ આ વિસ્તાર એવો છે જ્યાં ખેડૂતો ખેતી કરતા હોય છે અને રાત દિવસ ખેડૂતોને ખેતરમાં અવરજવર કરવી પડે છે. ત્યારે આ ઘટનાને પગલે વિસ્તારના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. વારંવાર આવી ઘટના બનતા ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા ડર અનુભવી રહ્યા છે. ઘણીવાર આવી ઘટનાઓ બની રહી છે, જેથી જંગલ ખાતા તરફથી વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને વિવિધ વિસ્તારોમાં પાંજરા મૂકીને વહેલી તકે દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરનું પૌરાણિક રામકુંડ તીર્થધામ હવે યાત્રાધામ પ્રવાસન સ્થળ તરીકે તંત્ર વિકસાવશે. રામકુંડ તીર્થ રામજી મંદિરને અડીને વિશાળ સત્સંગ ભવનનું નિર્માણ કાર્યનો પ્રારંભ. રામકુંડ મંદિર મહંત એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનશે. નિમંત્રણ આવતા અંકલેશ્વરની જનતાની દ્રષ્ટિ બની પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પુનઃ પ્રસ્થાપિત થશે.
અંકલેશ્વર હાંસોટ પોલીસ સ્ટેશનના સભાખંડ ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વરના ક્ષિપ્રા ગણેશજી મંદિર ખાતે અગિયારમા પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ, ભંડારા, રક્તદાન શિબિર યોજાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.